સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર કપુરાઇ પોલીસ સ્ટેશન ગુનાના પ્રોહીબીશનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ઝોન-૩ LCB squad. LCB ઝોન-૩ના સ્કોડના માણસો દ્વારા નાસતા ફરતા ગુનાઓમાં આરોપીની શોધખોળ દરમિયાન એલસીબી સ્ટાફના એએસઆઈ કનકસિંહ શિવસિંહ નાઓએ ખાનગી રાહે બાતમી મળેલ કપુરાઈ પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો આરોપી નામે હસમુખ જયંતિભાઈ પરમાર, નાનો પાણીગેટ, આયુર્વેદિક ત્રણ રસ્તા નજીક હાલમાં હાજર છે, જેને બદનામ ગુલાબી બદનમાં ગુલાબી કલરનું અડધી બાયની ટી શર્ટ અને બ્લુ કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી આધારે ખાનગી વાહનમાં બેસી બાતમીવાળી જગ્યાએ જઈ તપાસ કરતા ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ મળી આવેલ, જેથી સદરી ઈસમનું નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ હસમુખ જયંતિભાઈ પરમાર, ઉંમર વર્ષ 42, રહેવાસી રામપુરા, રાયપુરા રોડ, ખેતરમાં, રાયપુરા ગામ, તાલુકો જિલ્લો વડોદરાનો હોવાનું જણાવ્યું હતું. જેથી સદરી ઈસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન તેમજ સદર ઈસમ અંગે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા પ્રોહિબિશન ગુનામાં નાસતો ફરતો હોય, જેથી આરોપીને હસ્તગત કરી આગળની વધુ તપાસ માટે કપુરાઈ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કામગીરી કરનાર police sub inspector S A Fuldhara, ASI Kanaksinh Shivsinh તથા એલસીબી ઝોન-૩ ટીમ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.